Vadodara શહેર પોલીસ દ્વારા નંદેસરી ચાર રસ્તા પાસે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ટુ વ્હીલર વાહન ચાલકોને ફરજિયાત હેલ્મેટ પહેરવા માટે અપીલ કરવામાં આવી હતી.
નંદેસરી પોલીસ સ્ટેશન દ્વારા અનગઢ આઈ શ્રી ખોડિયાર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તેમજ જીએસપી કંપની નંદેસરી ચાર રસ્તા પર રોડ પર વાહન ચેકિંગ કરી ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ પહેરવા તથા ફોર વ્હીલ ચાલકોને ડાર્ક ફિલ્મ નહીં રાખવા અને ટ્રાફિક નિયમનું પાલન કરવા જાગૃતતા ફેલાવવા માટે અભિયાન હાથ ધર્યું હતું, જેમાં એસીપી ચાવડા તથા નંદેસરી પીઆઈ એ એ વાઘેલા, પોલીસ સ્ટાફ દ્વારા ટ્રાફિક નિયમોનું પાલન કરવા જાગૃતતા ફેલાવવામાં આવી રહી છે.
Thank you, thank you very much.
આજે આપણી શાળામાં પધારેલ આદરણીય એસીપી શ્રી ચાવડા સાહેબ, પીઆઈ શ્રી વાઘેલા સાહેબ, પોલીસ સ્ટાફ, મારા સાથી મિત્રો અને વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આજે આપણને ચાવડા સાહેબે જે
હેલ્મેટ પહેરવું કમ્પલસરી છે, કાયદો છે, તો શરૂ કરો. આ તમારા પોતાના માટે છે. ફોર વ્હીલરમાં કંપનીઓ ગાડીઓની અંદર સીટ બેલ્ટ આપે જ છે, એ તમારા માટે છે, સલામતી માટે છે. સો ઉપર સ્પીડ પર હાઈવે પર જતા હશો, સીટ બેલ્ટ નહીં પહેર્યો અને એક્સિડન્ટ થશે, પૂરું થઈ ગયું. ઘટાડો એમાં તમે તમારી સલામતી માટે તમે સીટ બેલ્ટ પહેરો, તમે હેલ્મેટ પહેરો. આશા રાખીએ છીએ.
રોંગ સાઈડ ડ્રાઇવિંગ નહીં કરું તથા સાથી નાગરિકોની સુરક્ષા રાખીશ. હું માર્ગ સલામતી માટે હંમેશા યોગદાન આપીશ. જય હિન્દ.
આપણે નંદેસરીમાં જ એક બે કંપની એવી છે જેને આવું અનુકરણ ચાલુ કરી દીધું છે કે ભાઈ સ્ટાફ, આપણે તો સ્ટાફ બસમાં જ આવીએ છીએ, પણ જે બી બાઇક ઉપર આવતા હશે, જે નજીકથી આવતા હોય ને જે બાઇક પ્રિફર કરતા હશે, તો એ બધા બી હેલ્મેટ વગર ના આવે. આપણે જ ઇનિશિયેટિવ લઈએ અને એ લોકોને આપણે પેલું કહીએ કે ભાઈ, તમે હેલ્મેટ સાથે આવો તો એમની સેફ્ટી છે, એમના ઘરની સેફ્ટી, જેમ સાહેબે કીધું એ પ્રમાણે. અને કારમાં આવતા હોય તો આપણે સીટ.
Vadodara શહેર પોલીસ તરફથી અમે હાલ અહીંયા નંદેસરી પોલીસ સ્ટેશન ખાતેના લોકોને અપીલ કરીએ છીએ કે ટુ વ્હીલર જ્યારે તમે ચલાવો ત્યારે ફરજિયાત હેલ્મેટ પહેરો અને ફોર વ્હીલર ચલાવો ત્યારે સીટ બેલ્ટનો ઉપયોગ કરો. આજે નંદેસરી ચોકડી ખાતે અમે લોકોને ઊભા રાખી વાહન ચાલકોને સમજાવીએ છીએ. સાથે સાથે અમે આજે ખોડિયાર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પણ ધોરણ દસ, અગિયાર, બારના બાળકોને આ ટ્રાફિકના નિયમોની સમજ આપેલી છે. એવી જ રીતે નંદેસરી જીએસપી કંપનીના કર્મચારીઓને પણ આ બાબતે સમજ કરી છે. આપના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે, નહીંતર પંદર સપ્ટેમ્બર પછી પોલીસ આ બાબતે વધુ કાર્યક્રમો કરશે અને વધુ અવેરનેસ ફેલાવી અને આગળની કાર્યવાહી કરશે.